મારા મામા લેવા કલર કલરના બસ. હું જાઉં છું દીપડિયા, તો આ રોવા માંડી. આ જો કોક છોકરીનું પર્સ ચોરીને વહી આવ્યો. ભૂરાભાઈ છે, અમેરિકાથી આવ્યા છે ફરવા. હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ છે? તો હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. બે દિવસ દાડીએ જાય છે, તો બે દિવસાના કપડાં ભેગા છે, તો કીનું જો હવે તો એટલા કપડાં ધોઈ નાખ્યા છે. બે દિવસના ભેગા થયા છે. દાડીએ ગયા હોય ને કે નહીં, તે કપડાં ધોવાનો ટાઈમ ન રહે. સવાર ઉઠીને દાડીએ જવાનું હોય કા કપડાં ધોવાની મજા આવે કે? એટલા કપડાં ધોઈ નાખ્યા છે ને એટલા હવે બાકી છે. જુનાગઢ ગયા હતા, એના પગ દુખતા હતા એક તો, ને બે દી દાડીએ ગયો તો એની કમર હોતે દુખવા માંડી. બધું ભેગું થઈ ગયું હારે.
થક ગઈ છે.
કેટલા કપડાં ધોયા?
તમે કાઢ્યા એટલા બધા ધોયા. ધોવા પડે, શું કરવું પડે? ધોયું નહીં તે મજબૂરી છે અમારી. એક મશીન નથી લઈ લેતા.
બે કલાક કપડાં ધોયા આને.
બે બોરિયું બે.
મારા મામા લેવા કલર કલરના બસા. આ હેના બસા?
છે કુકડાના.
હે?
કુકડાના છે.
કુકડાના બસા લેવા છે.
મોટા થાય
પાળવાના છે કે
તે
બસા પાડવાના છે.
ખાઈ જવાના મોટા થઈ ઈંડા મૂકે એમ કા?
પાણી પીવે છે, ખાવાનું આવી ગયું, પાણી આવી ગયું. નાના હોય ત્યાં સુધી સેવા કરે.
મોટા થઈ પછી ઈંડા મૂકે ને ખાય.
માં હાટું દહીં લાવી.
ઓલા અંદર હતા ગલુડિયાને બસા છે, ખાટલો આડો છે ને.
ત્યાં ગલુડિયા ને વૈયાણી કોઈ
હા, એટલે એટલા બસા છે.
ઓલી કવડે એ કે
કોણ દીદુરી લઈ ક્યાં ખાટલા છે ઈટુડો કઈ.
મારે જવાનું છે દીપડિયા ને કીનું એ અહીંયા રહે. હમ બે જુદા પડી જાવ.
જુદા પડે હસતે હસતે.
અત્યારે ઘઉં હમા કરે છે, દવણું દળાવવા જવાનું.
મારે ખાવું નહીં, તમે એ જાવ સુધી.
હે?
મારે ખાવાનું નહીં પછી.
નહીં, હું વહી જાઉં પછી ભૂખી ન રે તું.
તો ભૂખું રહેવાનું. તો તમે ભીખા રહો.
હું થોડો રહું, તું રહેજે ને.
હા, તો પછી. હા.
વાગી ગયા છે બે ને કીનું તૈયાર થાય છે.
હમ.
આમ જો કેવી થઈ ગયા, આમ જોતો ખરી તું કેવી થઈ ગયા હાવ.
બસ કાળો એવું.
સુરત કેવી હતી ને કેવું થઈ ગયો. હું જાઉં છું દીપડિયા, તો આ રોવા માંડી.
હા, મને હાશન રડવું આવે.
હું એકલો જાઉં છું, આને કહું છું હાલ તો આવું નથી તો રો, બીજું હું.
આવું ન હોય તો શું કરું? બે દીમાં પાછી એમ ન કે આવું તો મારું નામ ફેરી નાખ, જોવું જોજે. કૌશિકને ફોન કર્યો છે, એ લેવા આવે છે.
હું જાઉં છું.
તને થવું અત્યારે આમ આમ કરે ને પછી બે દી પછી ફોન કરશે, હું એકલો જ જાઉં, અમે બે નોખા પડી જાઉં.
ઘરમાં
હા,
તમે નોખા પડો છો.
તું તારા રસ્તે, હું મારા રસ્તે.
કોઈ દી.
હે, એમ નો હાલે.
અહીંયા આવે ને પાટલું ફાડી નાખી.
આ કીનું બપોરની દવણું કરે, બપોરની બપોરની વાત છે, અત્યારે ત્રણ ત્રણ વાગી ગયા, હજી દવણું કરે છે. કેટલું દવણું કરશે?
લાટ
હે, કેટલું બાકી છે?
હજી લાટ લાટ બાકી છે.
સો એટલું બાકી છે. ક્યારની દવણું કરે છે.
પુષ્પા પુષ્પા.
કૌશિક આવી ગયો છે લેવા. સરો
દોસ્તા નિમાણા થઈ ગયો છે.
નિમાણો થઈ ગયો છે, હું જાઉં નથી.
રડે હતો.
બસ એ રોતો નહીં. હવે મારે ગાડી હાંકવાની છે, મેં ચશ્મા લઈ લીધી ને કૌશિકે ઠેલો લઈ લીધો ને કીધું બાય બાય. આજ કોક છોકરીનું પર્સ ચોરીને વહી આવ્યો કોક ને તોડી તોડીને હા ઓલું કરી નાખ્યું. તો લોટ પર પોગી જશે ને અહીંયા અસ્મિતાબેન ના ઘરે આવ્યા હતા. આ ઢોલા મામાની છોકરી કા અસ્મિતાબેન ની ઘરે આટો મારવા આવ્યા હતા. મેં કીધું આડું આવે તો અહીંયા મેં કીધું જાતા આવીએ કા, નકર ખોટા પછી એમ કે નો આવ્યા, અહીંયા આડું આવ્યું તોય. હવે જાય રાજુલા કા ડાયરેક્ટ
રાજુલા જવાનું છે, ઉમેશ ના બ્લુટૂથ લેવાનું છે, બકાલ લેવાનું છે, પૈસા ઉપાડવાના છે, લાખ કામ છે. હાલ.
લાટ કામ છે હજી. રાજુલા પોગી ગયા ને બકાલું લેવાનું હતું તો બકાલું લેવા આવી ગયા. ઉમેશ ના ઇયરફોન રિપેરમાં નાખ્યા હતા એ લઈ લીધા. હાલી હું ને કૌશિક લઈ છે બકાલું. આવડતું જ નથી પણ ગમે એમ કરીને લઈ છે. કા કૌશિક, પહેલી વાર છે લેવા. હા, મેં બકાલું લેવાનું છે, મને ભાવે નહીં લાવવા લઈ જવાનું કીધું. હવે આપણે ગવાર ને ભીંડો ને એવું લઈ લેવું ને ગાડી સામે પડી. બટેકા લઈ લીધા ને રીંગણા લઈ લીધા ને સોડા લઈ લીધા ને હવે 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 ક્યાંય જવાનું છે લેવા?
પાંચસો પાંચસો.
હવે બધું લેવાઈ જશે, હવે ઘર ભેગા થાય. મિત્રો ઘરે પહોંચી ગયો ને આવી ગયો ડાયરેક્ટ ધાબે. આ એ મારું ઘર છે, આ ધાબુ. અહીંયા ઉમેશ ને કૌશિક બે હુએ ને ઉમેશ કાલ દાડીએ જો તે એક દીમાં તાવ હતે આવી ગયો. હવે આ ખેતરનું કામ કેમ કરીએ? ને જોવો તમે વ્યૂ જોવો, મારા ઘરેથી આવું વ્યૂ દેખાય. ને આ અમારું ફળિયું છે, સામે સુધી ફળિયું છે. ને અહીંયા દીપડો બહુ રોજ આવે એમ કે ઉમેશ હવે. ને એક અમારું ખેતર સામે આવેલું છે. આ ભૂરાભાઈ છે, અમેરિકાથી આવ્યા છે ફરવા ઇન્ડિયામાં. તો તમને ઇન્ડિયામાં કેવી મજા આવે ફરવાની, હે ભૂરાભાઈ?
મજા આવે. આમ કે આમ કે આમ કે.
જમી લીધું છે ને ઉમેશ ગયો તો રાજુલા, ગાડી ખરાબ થઈ ગઈ હતી એની, ઓલા એ દોસ્તારની હતી એને લેવા ગયો હતો. ને કૌ કૌશિક ગયો છે અત્યારે જમવા. ને જો હું ઉમેશ ધાબે ચડીએ છીએ, એટલી લીહણી ઉમેશ પહેલાં ચડી ગયો છે. લીહણીયાથી ચડવાનું, લીહણી બીજાની છે, અમારી નથી, અમારું ખાલી ઘર જ છે. લીહણી એમ બેઠું કે પડી જાય તો દોરા બાંધેલા છે એટલે વાંધો નહીં આવે. ઉમેશ કરે છે અત્યારે પથારી. કેવી પથારી કરે એ તમે જો. એટલા બધા ગોદરા છે, રાતે ટાઈટ વાતી નહીં હોય આને.
તું લઈ આવજો ગોદડ.
મારે થોડું અહીંયા હું, મારે નીચે હું, મારે હું મને બહુ ટાઈટ હોય, હું નીચે હોય. આ ધાબે હોય અત્યારે એટલો પવન આવે, જરી જરી બહુ પવન આવે છે અત્યારે. જરી જરી ટાઈટ હોય તો રાતે કેટલી ટાઈટ વાતી છે વિચારો. આ પાછું અહીંયા પાળી બાળી ક્યાંય નથી, ધાબુ ખુલ્લું છે તો બહુ ટાઈટ હોય પછી. આ ઢોલા ઓલા કૌશિકને આ બાજુ હુરાવે ને એ ઓલી બાજુ હોય, એટલે આમનો પવન હોય એટલે આને જ કાંઈ ઠંડી ન લાગે. ઓલા કૌશિક તો હાવ ઠરી જાય ઠંડી. ને કાલે અમારે જવાનું છે દાડીએ, માંડવીમાં જવાનું છે. બે દિવસ કપામાં જશો, એક દિવસ કડ દુખી થોડી થોડી, હવે અત્યારે નથી દુખતી. હવે કાલે જવાનું છે માંડવીમાં, જોઈ કેવું થાય. બધા કહે છે બહુ ભી પડે, બહુ ભી પડે. હું કોઈ દી ગયો નથી એટલે કાલે જઈ આવું. આ આ ઉમેશ જોશો એને તો એક દિવસમાં જોશો ને એક દિવસમાં જ તાવ આવી ગયો. હવે હું કાલ જાય જોઈ કેવું કેવું થાય કેવું નહીં.
તો તાવ આવી
મને તાવ ન આવે હો ભાઈ, એટલું બધું તો હું તો કરી શકું.
કેમ કે બે દિવસ જઈ આવ્યો, થોડી થોડી કટ દુખતી, પગે દુખતા થોડા થોડા. પણ હવે આ માંડવીમાં એક દી જાય પણ થોડુંક અઘરું લાગશે, પણ જેમ તેમ થઈ જાય. પૈસા એટલા મળે ને પાછા, મફતમાં કોઈ ન કરી દે. જેવું જેવા જેટલા પૈસા વધારે લેવા જાવ એમ એવું કામ કરવું પડે ને.
મારે તો અડધી દાડી બીજાને દઈ દેવાની.
આને તો અડધી દાડી બીજાને દેવી પડશે અને એ હું હોતે ગયો જો ઓટીને.
હવે હુવા નથી, ફોન જોવાનું છે.
મિત્રો, થઈ ગઈ છે બહુની રાત ને નવ વાગી જશે, તો હુઈ જાય ને કાલે પાછું દાડી જવાનું છે. એટલે આજનો બ્લોગ અહીંયા સુધી. તમને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો ને એક લાઇક કરી દેજો ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.